તો hello guys, welcome to our blog channel. તો ગાઈસ, આજના લોકોને સ્વાગત છે અને આજે તમારે જવાનું છે કચ્છ. મમ્મી, સિસ્ટર, સિસ્ટરનો બેબી એન્ડ મી, અમે ત્રણ છીએ. ત્રણ ને પાંચ જંગલી ચાર. પપ્પા તો ઘરે રહેવાના હે. એટલું ઉતાવળ ઉતાવળ ફોન વાતો કરે ને, પૂછો જ મત. ગાઈસ, હવે અહીંયાથી અમે ઘરેથી નીકળી જઈએ, કેમ કે ડીસા જવાનું છે. બસ ડીસા આવવાની છે. ચલો ગાઈસ, તો કૈલાસની પણ આવી ગઈ. અહીંયા પૈસાના ભાગ પડે કે.
સો રૂપિયા આપજો. બધા જોઈએ તો માગજે તને કાંઈ.
હા હા, દર્શન બીજા કરી નાખ્યા છે ને હવે અહીંયાથી નીકળી, અંધારું આવે છે. તો આટલા લોકો છે ભેગા થયા. ગોકુલબા, આવજો.
Bye bye, Tata.
Bye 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 bye.
Nikita બેન પ્રવાસ જા રહે હે કચ્છને મુલાકાતમાં જોઈએ
કચ્છની મુલાકાતમાં જ હ.
અને સરસ દરિયા કિનારે ન્યાલંગ ને બધે ફરવા જવાનું છે.
અમારા મમ્મી ને તમને બાય. તાર નહીં આવવાનું, બાય બાય કરે.
અમે આવે દાડો.
તો ગાઈસ, આપણે હવે ગોકુલબા ને કૈલાસ ને ત્રણ ત્રણ નીકળી ગયા છે. તો જા કચ્છ જા. બધાનો પહેલો નંબર અમારો, પણ અમારા બાઈક થોડું મોઢું મારેલું. જોપ આવી ગયો. આપણે ઇન્ડિયા ગેટ ખોલ નાખીએ. ગાઈસ, તો આપણે જોવા ડીસા તો બસ સ્ટેશન જ આવી ગયા. પહેલા આપણે આવી ગયા ગોકુલભાઈ. હા, પહેલો નંબર આપણો આવ્યો. આવી ગયા છે બસ સ્ટેશન. આ છે અમારી સરતાજ હોટલ. એડવર્ટાઈઝ થઈ ગઈ ફ્રીમાં સરતાજની પણ. હા, કેમેરો લાઈટ. ગાઈસ, તો કલાકાર વીઆઈપી હતો. ગાઈસ, તો આપણે લુગડા તો ભૂલી ગયા, ગામમાં પડે તો લેવાનો. મારું શું, મારું જ બગડ્યું, બધાનું તો હમું રહ્યું, પણ ઉપરથી આ બોરિયા બિસ્તરા ઉપર નાખ્યા કોકના કે આખા ગામમાંથી. ગાઈસ, તો આપણે હવે ઘર છોડીને જવાનું હે કચ્છ ભેગા. અમારે તમારે ઘેર નહીં રહેવું હવે, કે અમારે આ બધા બોલ બોલ કરી તો કાકો ચાલીને ઉભા કોઈ ચા પીવે છે કે. ગાઈસ, તો હવે બધા જઈએ છીએ બસમાં બેસવા માટે અને અમારમાં મમ્મીની હાલત.
જો ખાલી આમ હરિદ્વાર જતી હોય ને એટલો સામાન લીધો હે કે પડી જવાય એવું હોય. જઈએ હવે બધા રાજી ખુશી. ગાઈસ, તો આપણે બસ આવી ગઈ છે, બસમાં બધા બેસીએ અને આ છે ખેડૂત તાલીમ કેન્દ્ર, ત્યાંથી બસ જાય છે. તો જઈએ હવે. ગાઈસ, તો આપણે બેસી ગયા છે બસમાં. વંશી કહેવાય લક્ઝરી કહેવાય બસ કહેવાય? લક્ઝરી. તો લક્ઝરીમાં બેસી ગયા ને પહેલી વખત આપણો અનુભવ છે આવી બસમાં બેહવાનો કે ઊંઘે ઊંઘે જવાનું છે. અમારો અનુભવ મસ્ત છે, આવો જ અનુભવ છે. હજી હેડી નહીં એટલે હેડે એટલે ખબર પડે. ગાઈસ, તો વરઘોડું હજી નહીં આવી રહ્યું, અમારે બસે હેડી પડી જાય. અમારે કાળો ભા, હેલો. તો ગાઈસ, સવાર પડી ગઈ છે ને સવારના પાંચ વાગ્યા છે ને આપણે આવી ગયા છે મોગલધામ, જે તમે જોતા જ હશો, ફોનમાં ઘણા વીડિયો આવે છે અને અહીંયાની માન્યતાઓ ખૂબ છે, પણ અંદર ફોટો કે વીડિયો શૂટની મનાઈ છે. આપણે બહારથી જ કહીએ છીએ. તો આપણે પછી જગ્યાએ આવી ગયા છે.